કરીએ તો એક સાથે 3072 લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. આણંદના બોરસદમાં કોંગ્રેસના 3072થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સીઆર પાટીલની હાજરીમાં આ લોકો ભાજપમાં સામેલ થયા છે, જેમાં બોરસદ તાલુકાના સરપંચો, પૂર્વ સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્યો, દૂધ મંડળીઓના હોદ્દેદારો સહિત 3072 કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડ્યો છે. આ વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. ભાજપે નેતા ભરતસિંહ સોલંકીના ગઢમાં મોટું ગાબડું પણ પાડ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિર પર હુમલા થવાની માહિતી મુંબઈ કંટ્રોલ રૂમને મળી છે. આરપીએફના કર્મચારી સોહમ પાંડે મુંબઈ કંટ્રોલ રૂમને ફોન કરીને આ માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે મારા એક મિત્રને ખબર પડી હતી કે આગ્રાના આદતપુરનો રહેવાસી સોહેલ કુરેશી નામનો વ્યક્તિ રામ મંદિર પર હુમલો કરવાનો છે. આ પછી પોલીસ સતર્ક થઈ ગઈ છે અને પોલીસ આ મામલાની સઘન તપાસમાં લાગી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 8 વર્ષમાં પહેલીવાર ગુજરાતી ક્રિકેટરે પત્નીનો ચહેરો બતાવ્યો છે. ઇરફાન પઠાણે લગ્નની 8મી એનિવર્સરી પર પોતાની પત્ની સફા બેગની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે. પહેલીવાર ઇરફાને પોતાની પત્નીનો ચહેરો જાહેરમાં બતાવ્યો છે. તેમની આ તસવીરને સોશિયલ મીડિયા પર બહુ પસંદ કરવામાં આવી રહી છે. લોકો પહેલીવાર સફા બેગની તસવીર જોતા જ તેની સુંદરતાના વખાણ કરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો 72મો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, એમએસ યુનિવર્સિટીના કુલપતિ, શિક્ષણ મંત્રી અને અન્ય મહાનુભાવો હાજર હતા. સીએમના હસ્તે વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ્સ અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે વિદ્યાલયની ખાસ પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.